એક મિત્રને એની ઘરવાળીએ અડધી કલાક ખખડાવ્યો અને હું એના ઘરે ગયો. મેં બહુ સમજાવ્યા ભાભીને. મેં કીધું મેણું કોઈને ન મારીએ, મેણું કોઈને ન મારીએ, મેણું માથાનો ઘા, તલવારના ઘા રૂજાય છે પણ વાણીના ઘા રૂજાતા નથી. આવી રીતે અડધી કલાક ભાભીને સમજાવ્યા ને તો એને બોલવાનું બંધ કર્યું અને ધોકો લીધો, ધોકાવારી કરી ચાલુ. એ જ વિનિયો એના છોકરાને લઈને ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટર પાસે જઈને કહે, ડૉક્ટર સાહેબ આ મારો છોકરો છે. એ કે શું તકલીફ થાય છે? તો કે કાંઈ નહીં, સિમ કાર્ડ ને મેમરી કાર્ડ બેય ગળી ગયો છે. અને એ કે અત્યારે ગીતું જ ગાય રાખે છે, ગીતું જ ગાય રાખે છે. ડૉક્ટર સાહેબ કે એમ ગીતું ગાય છે? તો કે સારું ને એમાં વાંધો શું છે? તો વિનિયો કે વાંધો કાંઈ નથી, અત્યારે ખાલી ગીતનું જ ફોલ્ડર ખુલ્લું છે, હમણાં વિડીયોનું ચાલુ થાય. ઉપાધિ કરાવી દઈએ ને. પોતાના મેસેજ ન વાંચી શકે કોઈ એટલે મોબાઈલમાં લોક રાખે છે. પોતાના મેસેજ ન વાંચી શકે કોઈ એટલે મોબાઈલમાં લોક રાખે છે અને પરાયાથી પ્રીત કરવા પોતાનાને બ્લોક રાખે છે. પરાયાથી પ્રીત કરવા પોતાનાને બ્લોક રાખે છે. આવા સમયમાં હું અને દરેક વ્યક્તિનું બાહ્ય ચરિત્ર ગમે તેવું હોય પણ ચરિત્ર સાચું છે ને એ વ્યક્તિના મોબાઈલ સિવાય બીજા કોઈને સાચી ખબર હોતી નથી.
વાહ દોસ્તો.
એ જ વિનિયો મને કહે જયરાજી કે આપણે છે ને રોજ રાતે હુઈએ ને એ પહેલાં એ કે ક્લિયર ચેટ કરી જ નાખવી. મેં કીધું એનું શું કારણ? મને કે રાતે આપણે હુઈ ગયા હોય ને સવારે ઉઠીએ જ નહીં ને એટેક આવી જાય અને પછી આપણો મોબાઈલ કોકના હાથમાં આવે. એ એમ જ કહેશે આવા તો દેખાતા નહોતા, એટલે ક્લિયર ચેટ કરી જ નાખવી. હમણાં એક ડૉક્ટરે એક ભાઈને કીધું કે હવે તમારી પત્ની છે ને એ બહુ થોડા બે ત્રણ દિવસની મહેમાન છે, બહુ જાજુ નહીં ખેંચે. તો ઓલા એ ગાડા એકનો નિહાકો નાખ્યો અને કહે કાંઈ વાંધો નહીં સાહેબ, વીહ વર કાઢી નાખ્યા ભેગા બે દી નહીં નીકળે. આ છે ડૉક્ટરની મજા. હમણાં એક ડૉક્ટરે એક બેનને કીધું કે હવે તો છે ને તમારે આયર્નની કમી છે, ગ્લુકોઝની કમી છે અને લોહ તત્વ પણ ઓછું છે, એમ કરીને એક વિટામિન એક બહુ ઘટે છે, હિમોગ્લોબિનની ટકાવારી ઓછી છે. ત્યાં તો ઓલી બેન કે એ ઊભા રહી જાઓ હો ડૉક્ટર સાહેબ. ડૉક્ટરની બોલતી બંધ કરી ઊભા રહ્યો. એ કે આટલી કમી તો મારી સાસુય નથી કાઢતી. બોલ.
ડૉક્ટર સાહેબે એક બેનને જણાવવું હતું, એને ખબર પડી ગઈ કે હવે આ બેન છે ને વધીને દસ પંદર વીસ દીના મહેમાન છે, પણ આ અત્યારે વોટ્સઅપ ને ફેસબુકનો યુગ, એ કે આને જણાવવું કેવી રીતે? જો એને જણાવી દેશે ને કદાચ જો એનું હાર્ટ નબળું હશે તો ત્યાં ત્યાં હાર્ટ ફેલ થઈ જાય, આ પાંચ દસ પંદર દી જીવવાની છે ને એ નહીં જીવે. એટલે એને ઇનડાયરેક્ટલી કીધું કે બેન હવે તમે ચોર્યાસી દિવસનું રિચાર્જ ન કરાવતા હો. નર્સે ડૉક્ટરને પૂછ્યું એ કે આપણે તો આ દર્દીનું આંખનું ઓપરેશન કર્યું તોય હાથે હું કામ પાટો બાંધી દીધો છે? એ મોબાઈલ ના જુએ ને મોબાઈલ. એટલે એક ડૉક્ટર હંમેશા ખુશ રહે અને એ મારા મિત્ર, એટલે મેં ડૉક્ટરને સાહેબ ડૉક્ટર સાહેબને પૂછ્યું કે આ તમે હંમેશ માટે ખુશ રહ્યો છો એની પાછળનું રહસ્ય શું છે એ તો અમને જણાવો. મન કે બસ એ કે અમે છે ને આ અમારા ક્લિનિક ઉપરથી જ આ બધા રહસ્ય છે એ જાણી લેતા હોય. મેં કીધું અમને કહો તો અમે ખુશ રહી. મને કહે કે હું તમને માની લ્યો કે ત્રણ ટીકડી દઉં છું અને એમાંથી છે ને બે કડવી છે અને એક ચગરવાની છે, તો તમે કેવી રીતે ખાશો? મેં કીધું કાંઈ નહીં, હાવ હેલું, કડવી ટીકડી છે એ આમ મોઢા મૂકીને પાણી ઘાટ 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 ગટકાવી જવાની ને ઓલી ચગરવાની છે એ ચગરી રાખી. ડૉક્ટર સાહેબ મને કે બસ આ જ છે ને એ મારી ખુશીનું રહસ્ય છે. મેં કીધું એમ કેવી રીતે? મને કે દુઃખની વાતું હોય ને એને કડવી ટીકડીની જેમ ગળી જવાની અને સુખની વાતું હોય ને એને ચગરાઈવે રાખવાની, મમળાઈવે રાખવાની, એટલે તમે કાયમની માટે ખુશ જ રહ્યો. હમણાં એક ભાઈ દવાખાને ગયો અને ડૉક્ટરને કીધું મને બીમારી છે. ડૉક્ટર ભાઈ ડૉક્ટર સાહેબે પૂછ્યું ભાઈને તમને શેની બીમારી છે? ઓલો ભાઈ કે મને ભૂલી જવાની બીમારી છે. ડૉક્ટર સાહેબ કે પહેલાં મને ફી આપી દ્યો. હા, ફી આપવી જ પડે ને, નહીંતર પછી કે કે હું તો ભૂલી ગયો તો પછી કેમ હાલે? એંસી વર્ષના બાબા, હે, જેને એંસી ચોમાસા એંસી દિવાળીઓ આમ પાણીના રેલાની જેમ કાઢી નાખી, આમ મરણ પથારીએ પડ્યા હતા, ઓપરેશન થિયેટરમાં આઈસીયુમાં દાખલ હતા. ડૉક્ટરોએ ખડે પગે મહેનત કરી અને એને બચાવી લીધા અને આઈસીયુમાંથી બહાર આવ્યા અને એનો પરિવાર ખુશ ખુશાલ થઈ ગયો. એટલે ડૉક્ટરે કીધું કે બહુ મહા મહેનતે અમે જમરાજાના દ્વારેથી તમારા બાપુજીને લઈ આવ્યા છીએ, ખૂબ મહેનત કરી. અને પછી એને ડૉક્ટરે એના પરિવારજનોને બિલ આપ્યું. ત્યાં તો ઓલા બાબા કહે કે લાવો બેટા બિલ લાવો. બિલ જોયું, એ કહે શેનું બિલ? તો કે આ તમારી ટ્રીટમેન્ટ થઈ ને આઠ લાખનું બિલ. બોલો, વેન્ટિલેટર ને આઈસીયુ ને બધાના ખર્ચા લાગી ગયા, આઠ લાખનું બિલ. અને ઓલા બાબા ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા.
ઓહો, એટલે ડૉક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. એ કે દાદા તમને આ જો બિલ વધારે લાગતું હોય ને તો એ કે હું એમાં કન્સેશન પચાસ હજાર લાખ ઓછા કરી દઈશ. એટલે દાદાએ બહુ સારી વાત કરી. એ કે ભાઈ તમારા બિલમાંથી હું એક રૂપિયો ઓછો નહીં કરું. તો કે તો તમારી આંખમાં જળજળિયા શેના આવી ગયા? તો કે તમે તમારા મારા હૃદયને આઈસીયુમાં ને વેન્ટિલેટર ઉપર ને સાચવવાના આ ત્રણ દિવસના ચાર્જમાં આઠ લાખ રૂપિયા છે. મારો પરમ કૃપાળુ પરમાત્મા મને એંસી એંસી વર્ષ વગર રૂપિયે અને વગર આ ઉપાધિ વગર આ મારું હૃદય ધબકતું રાખ્યું, તો હું એનો કેટલો આભાર માનું, જેટલો આભાર માનું ને એટલો ઓછો છે. હમણાં તો એક ડૉક્ટરે ફોન કર્યો, ભૂલથી એના ક્લિનિકને બદલે ક્રિકેટ ક્લબમાં લાગી ગયો. ડૉક્ટરે પૂછ્યું શું છે પોઝિશન? તો કે છેલ્લા બે છે ને એ જવાની તૈયારીમાં છે. દર્દી હમણાં દવાખાનામાં દાખલ થયો. ડૉક્ટર સાહેબને પૂછ્યું, એ કે ડૉક્ટર સાહેબ મારે ઓપરેશન પછી કેટલું રોકાવું પડશે અહીંયા? ડૉક્ટરે જવાબ આપ્યો, એ કે જો ઓપરેશન સફળ થાય ને તો એ કે ચાર પાંચ દિવસ રોકાવું પડશે ને પછી રજા થશે, અને જો ઓપરેશન સફળ ના થાય તો અડધી કલાક. જય સિયારામ, રામ બોલો ભાઈ રામ. હમણાં વિનિયો એની ઘરવાળીને લઈને ગયો દવાખાને, દાંતના દવાખાને. એટલે ઓલા ડેન્ટિસ્ટ આ ટક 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 કરીને જોઈને કીધું એ કે આને ત્રણ દાંત અને એક દાઢ કઢાવવી પડશે. ઓલો ભાઈ કહે ભેગા ભેગી જીભનું બોલી દ્યો ને તો એક કામ પતે. પણ જીત્યાને એમ કે હું આજ મારી ઘરવાળીને સરપ્રાઈઝ દઉં, એટલે સરસ મજાની નવી ફોર વ્હીલ છોડાવી શોરૂમમાંથી અને જીત્યો ઘરની પાસે આવી અને ડેલા પાસે આવી અને ફોર વ્હીલ ઊભી રાખી અને અંદર જઈને બૂમ પાડી, ડાર્લિંગ તારા માટે સરપ્રાઈઝ. ત્યાં તો એની ઘરવાળી દોડતી દોડતી આવી, હાય શું થયું મારી સાસુ માને? આને સરપ્રાઈઝ. એક બેને તો ફેસબુક ઉપર પોસ્ટ મૂકી, મારા સાસુમાં બીમાર છે પ્રાર્થના કરજો. એની બેનપણીએ સામો રિપ્લાય આપ્યો, પ્રાર્થના શું કરવાની છે? પ્રાર્થના શું કરવાની છે? રાખવાના છે કે જય માતાજી? જીત્યાને હમણાં નિશાળેથી ફોન આવ્યો, તમે જીતેશભાઈ બોલો છો? તો કે હા, તમારા દીકરાનો આખી શાળામાં પહેલો નંબર આવેલો છે. જીત્યો કે રોંગ નંબર. બોલો, પોતાના દીકરા ઉપર કેટલો વિશ્વાસ. જીત્યો એના છોકરાને એક દી કે બેટા તું લેસન કર્યા વગર જાજે નિશાળે.
ઓલો છોકરો વિચારમાં પડી ગયો, એ કે પપ્પા લેસન કર્યા વગર જાઉં? તો કે હા હા, લેસન કર્યા વગર જાજે, હું તને છૂટ આપું છું. એ કે તો મારા ટીચર છે ને તમને સીધો ફોન કરશે ને એના માટે તમારા નંબરે મારી પાસે માગશે. ઓલો કે એટલે જ બેટા હું એના નંબર સામેથી માગું એ સારું ન લાગે ને, એટલે તને લેસન કરવા માટે દેવાનું. બાકી સમજદાર પતિ અને આળસુ પત્ની, સમજદાર પતિ અને આળસુ પત્ની એટલે સાંજે રોજ ખીચડી. હા, હજી હમણાં જ આજ સાંજની જ વાત કરું, મારી ઘરવાળીએ મને પૂછ્યું મને કે આજ સાંજે જમવામાં શું બનાવું? મેં કીધું સેન્ડવિચ બનાવ, સેન્ડવિચ. ઓહો હો હો, એ કે સેન્ડવિચમાં તો બહુ વાર લાગે, બહુ માથાકૂટનું કામ સેન્ડવિચ બનાવી. મેં કીધું તો હવે એક કામ કર, પીઝા બનાવ, પીઝા. મને કે પણ કેપ્સિકમ મરચાં નથી ને ચીઝ નથી. હવે હું હોય ને હું ન હોય આપણને ખબર હોય. મેં કીધું તો હવે એક કામ કર, રાજમા ને ચાવલ બનાવી નાખ. ગઈ વખતે બનાવ્યા હતા પણ હારા ન થયા. મેં કીધું ઈડલી સંભાર બનાવી નાખ. મને કે એ તો મને ક્યાં ભાવે છે. મેં કીધું તો હવે તારે જે બનાવવું હોય એ બનાવી નાખ ને. મને કે સારું તો હાલો એક કામ કરું, ખીચડી જ બનાવી નાખું, બાકી આજે તો એ કે મારે તમને સારું ખવડાવવાની ઈચ્છા હતી. બોલ, આ આમાં સારું કેમ ખવડાવે? જીત્યા એક દી એની ઘરવાળીને કીધું, એ કે આજ તો સાંજે છે ને એ કે આપણે બારે જમવા જાય. એની ઘરવાળી કહે ના હોય એ કે જરાય નહીં, એવા ખોટા ખર્ચા કરવા નથી, હું કાંઈ રસોઈ બનાવવાની આળસુ નથી, હમણાં હું ફટ રાંધી નાખું છું. બોલો જીત્યો કે તું રસોઈ તો હમણાં કરી નાખીશ, પણ મને આજ વાસણ ધોવાની અડપ નથી થતી, મને એમાં આળસ આવે. તો અહીં ખબર પડી કે બિચારો ગોઠણિયા ધર થઈને વાસણ ઘસતો હતો. પણ આ પત્નીઓ રહી ને, હું હમણાં મારી ઘરવાળીને સમજાવતો હતો, મેં કીધું આ ખોટા બ્યુટી પાર્લરના નવા નવા ડ્રેસને મન ફાવે એમ રૂપિયા વાપરસ, એટલા બધા ખોટા ખર્ચા ન કરાય. હે, ખર્ચાનું માપ રાખવું જોઈએ. મન કે એમ તો તમે ખોટા ખર્ચા કરો. હું વિચારમાં પડી ગયો, હું ગુમડે ચડી ગયો. મેં કીધું હું ખોટા ખર્ચા કરું છું? એક રૂપિયાનો ખોટો ખર્ચ નથી કરતો ને મારે પાછું કોઈ જાતનું વ્યસન નથી. મન કે એમ તો એલઆઈસીના તમે ભરો છો પંદર હજાર ને પચીસ હજાર ને પ્રીમિયમ કોણ ભરે છે? મહિરા તમે કોઈ દી મહિરા? બોલો, આપણે ઉડાડી જ દેવા છે ને. હમણાં તો એક બેનને માતાજી આવ્યા ને ધૂણવા માંડ્યા, ખમા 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 કરતા. એનો ઘરવાળો ઓચિંતાનો પગમાં પડી ગયો, માગ માગ શું જોઈ છે? એનો ઘરવાળો કે છૂટા છેડા છૂટા છેડા.
બોલો. ત્યાં તો બાજુવાળા બેન આવ્યા ઓચિંતાના, એ કે અમારા ઘરમાં શાંતિ રહે એ માટે અમારે શું કરવું જોઈએ? અમારા ઘરમાં શાંતિ રહે એના માટે શું કરવું જોઈએ? તો એ કે તમે છે ને આ નેટ પેક બંધ કરાવી અને બ્રોડબેન્ડ લઈ લ્યો. તમે આ નેટ પેક બંધ કરાવીને બ્રોડબેન્ડનું કનેક્શન લઈ લ્યો. એમ એ કે તમે ક્યાંમાં? તો કે હું વાઈફાઈમાં. ગુમરે નાખી દઈએ ને. હમણાં એક ભાઈએ મને પૂછ્યું, મને કે જયરાજભાઈ ટેલેન્ટ અને ગિફ્ટ એ બેમાં તફાવત શું? ટેલેન્ટ અને ગિફ્ટ એ બેમાં તફાવત શું? એટલે મેં કીધું કોઈ પણ એક વ્યક્તિ છે ને એ કોઈ એક વિષય ઉપર બે કલાક બોલી શકે ને એને ટેલેન્ટ કહેવાય, એને ટેલેન્ટ કહેવાય. અને મને કે ગિફ્ટ, મેં કીધું એ છે ને અમુક પત્નીઓ બધી ગોડ ગિફ્ટ હોય છે. કોઈ પણ વિષય વગર જો બે કલાક બોલવું હોય ને તો એ બધી પત્નીઓ બોલી લે. હમણાં તો એક ભિખારી ખિસ્સામાં બસો ત્રણસો રૂપિયા માંડ હશે, ફાઇવ સ્ટાર હોટલમાં ગયો જમવા. હવે તમને તો ખબર જ છે ફાઇવ સ્ટાર હોટલનું બિલ આવે એ હજાર પંદરસો બે હજારમાં આવે, અને ઓલો બસો ત્રણસો રૂપિયામાં ફાઇવ સ્ટાર હોટલમાં કરી ગયો અને એ ભરપેટ જમી લીધું. બિલ આવ્યું ત્રણ હજાર રૂપિયા. ઓલા પાસે ત્રણસો રૂપિયા ખિસ્સામાં ત્રણ હજારનું બિલ આવ્યું. એટલે ઓલા વેઇટરને કે ભાઈ આપણી પાસે રૂપિયા નથી હો. સીધો લઈ ગયો મેનેજર પાસે, એને પોલીસને ફોન કર્યો, પોલીસ આવીને લઈ ગઈ ઓલાને. બિલ ત્રણ હજારનું હતું, ભિખારી પાસે ત્રણસો રૂપિયા હતા, પોલીસ એને લઈ ગઈ. અને ઓલા ભિખારી હરવેકથી પોલીસના ખિસ્સામાં બસો રૂપિયા નાખ્યા, કે સાહેબ પતાવી દ્યો ને. ત્રણ હજારનું બિલ બસોમાં પતાવ્યું, સો રૂપિયા પાછા બચાવી. હમણાં એક ઠેકાણે આપણો ગુજરાતી ફોરેન ગયો હતો, ફોરેન હો. અને ગુજરાતીઓ શું છે ક્યારેક ગુજરાતી બહાર જાય એટલે પછી હાવ મોજમાં જ આવી જાય. એટલે ફોરેનર ભેગો થયો ને એ કે મેં સાંભળ્યું છે કે તમે ગુજરાતીઓ, મેં સાંભળ્યું છે કે તમે ગુજરાતીઓ બહુ દારૂ પીવો છો, એમ બોલ્યો. એ કે જો તમે આ આખે આખી બોટલ ગટકાવી જાઓ તો તમને પાંચ હજારનું ઇનામ આપીશ. આ તો ગુજરાતી ગુજરાતી કીધું ભાઈ ઊભા રહ્યો, દસ મિનિટમાં હું આવું પછી હું તમને હા કે નાનો જવાબ દઉં શરતનો. ત્યાં તો ઓલો ભાઈ દસેક મિનિટ રહીને આવ્યો, દસ મિનિટ રહીને આવ્યો અને ઓલાને કહે, ફોરેનરને કહે હાલો આપણી શરત મંજૂર. અને ઓલો ગુજરાતી પાસે બોટલ આવીને ઓલો ઘાટ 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 કરતો ગટકાવી ગયો. ઓલા ફોરેનરે પાંચ હજાર ડોલરે આપી દીધા. પણ એ કે તમારે મને એક વાત કહેવી પડશે. ફોરેનર હો, ગુજરાતી ઇંગ્લિશ ગુજરાતી બોલે. પણ તમારે મને એક વાત કહેવી પડશે, તમને ખબર હતી કે તમે આ બોટલ પીવા માટે કેપેબલ છો, તો પછી તમે દસ મિનિટની રાહ શું કામ જોવડાવી?
ઓલો કહે કે હું ખાલી બાજુના બારમાં જોવા ગયો તો કે મારાથી એક બોટલ પીવાય છે કે નહીં, એટલે હું બોટલ પીને પાછો આવ્યો, બબે ઢચકાવી ગયો. બોલો. એક પત્નીએ એના પતિને પૂછ્યું કે આજે સાંજનો શું પ્રોગ્રામ છે, આજે સાંજનો શું પ્રોગ્રામ છે? એટલે ઓલા પતિએ જવાબ આપ્યો, બસ રોજની જેમ રાબેતા મુજબ જીવ અને શિવનો એકાકાર કરી સંસારી માયાજાળમાંથી મુક્ત થઈને, સંસારી માયાજાળમાંથી લુપ્ત થઈને કડવા ઘૂંટડા ઉતારતા ઉતારતા નિજ મંદિરમાં ડૂબકી મારીને આત્મખોજ કરવા માટે નિજાનંદમાં ખોવાઈ જવું છે. એની ઘરવાળી કે અભાગ્યા સીધે સીધું કહી દે ને કે પીવા બેહવાનો પ્રોગ્રામ છે. હમણાં એક ભાઈ દુકાનદાર પાસે ગયો, એટલે દુકાનદારે પૂછ્યું એ કે શું જોઈએ છે? એટલે ઓલો ભાઈ કે આ દુનિયામાં બધે છળ છે, કપટ છે, વિશ્વાસઘાત છે, દગાખોરી છે, જો તું આપી શકતો હોય ને તો આ બધું સહન કરવાની શક્તિ દે. ઓલો દુકાનદાર કે આ ભાઈને બે ક્વાર્ટર આપી દ્યો, બે સિંગ ભજીયાના પેકેટ આપી દ્યો અને એક સોડાની બોટલ આપી દ્યો. પણ બે જીગરજાન મિત્રો, મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીખા હોય, સુખ મેં વો પીછું રહે ઓર દુઃખ મેં વો આગે હોય. એવા જીગરજાન મિત્રો, અને બેયને રોજ પીવાની આદત, એવું વ્યસન, હે એવું વ્યસન. પણ એટલે કેવું પડે કે ગિલાસો મેં જો ડૂબે ફિર ન ઉભરે જિંદગાની મેં, ગિલાસો મેં જો ડૂબે ફિર ન ઉભરે જિંદગાની મેં, હજારો બહ ગયે ઇન બોટલો કે બંધ પાની મેં, ન કર બરબાદ અપની જિંદગી બોટલ કે દીવાને, તું કાટેગા બુઢાપે મેં જો તું બોતા હે જવાની મેં, યે દારૂ કા પ્યાલા મોત કા કડવા પ્યાલા હે, છિપા હે ઝહર શરબત મેં, મિલી હે આગ પાની મેં, મિલી હે આગ પાની મેં. એવા જીગરજાન મિત્રો રોજના વ્યસની, એને નક્કી કર્યું કે હવે આપણે ગમે એ થાય કાલથી બંધ, પીવાનું બંધ એટલે બંધ. પણ રોજની જેમ સાડા આઠ વાગ્યાનો એનો ટાઈમ હતો મળવાનો, નવ વાગે પીવાનો ટાઈમ હતો. એટલે એક જણાએ બીજાને ફોન કર્યો, ભાઈ સાડા આઠ થાય છે, આપણે ક્યાં ભેગા થાય? તો કે આપણે પીવાનું તો બંધ એટલે બંધ જ કરી દેવું છે. એ કે ભલે પીવાનું બંધ કર્યું છે, વાત સાચી છે, પણ આપણે એમને મળીએ સાડા આઠ વાગે. સાડા આઠ થયા એટલે બે ભેગા થયા, પોણા નવ થવાની તૈયારી. એ કે એક બોટલ પડી છે, હવે એનો શું કરશે? તો કે નહીં મોટા, પીવો નથી એટલે નથી જ પીવો. એ કે સારું, બોટલ લઈને આપણે આમ બેસવાનું એટલે આપણને એમ લાગે કે આપણે હવે પીએ છીએ, ખાલી બસ એનો નશો ચડી જાય હો. ઓલો કે સારું, ત્યારે આપણે નથી પીવો એ તો ફાઇનલ જ છે. થોડીક વાર થઈ તો બીજો કે આપણે પીવો નથી પણ ખાલી ભરવામાં આપણું શું જાય. વળી ઓલા ખોલીને પેક બનાવ્યો અને ગ્લાસ ભરાણા હો.
પછી બેયથી રહેવાનું નહીં. એ કે આપણે પીવાની મનાઈ છે, આપણે પીવાનું બંધ કર્યું છે, પણ એક કામ થઈ શકે, આનો વચલો રસ્તો કાઢી. એ કે શું? કે હું તને પીવડાવું અને તું મને પીવડાવ, પીવાનું બંધ કર્યું છે, આપણે એકબીજાનું ટાણું સાચવી લેવું પડે. પણ એક જગ્યાએ સત્સંગ હાલતો હતો, મહાત્માએ કીધું કે સ્વર્ગમાં કોને કોને જવું છે, તો બધાએ આંગળી ઊંચી કરી, પણ આ જીત્યો, જીત્યાએ આંગળી ઊંચી ન કરી. ઓલા મહાત્મા કહે તમારે સ્વર્ગમાં નથી જવું? તો જીત્યો કે ના હો, મારે ક્યાંય નથી જવું, મને મારી ઘરવાળીએ ચોખ્ખી ગહીન ના કહી દીધી છે, સત્સંગ પૂરો થાય એટલે સીધા ઘર ભેગી ના થાજો. એક દારૂડિયો તો મરતા મરતા ભગવાનને કહે, એ કે હે ભગવાન, આવતા જન્મમાં છે ને કે દાંત ભલે મને એક જ આપજે, પણ લીવર બત્રીસ આપજે. બોલ, આને કોણ પૂછે? હે, દાંત એક જોઈ છે, લીવર બત્રીસ જોઈ છે. હમણાં એક દારૂડિયો મરણ પથારીએ પડ્યો હતો, એટલે મેં કીધું ભાઈ હવે છેલ્લી ઘડી છે, ભગવાનનું નામ લે તો તારું મોત તો સુધરી જાય. ઓલો હુતા હુતા મને કહે હવે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ હું લઈએ ભાઈ, હવે ટૂંક સમયમાં રૂબરૂ જ મુલાકાત થવાની, પછી હવે નામ લઈને શું કરવું? એક જણો કે કે મેં તો એવી શોધ કરી, પી ગયા પછી હો, મેં એવી શોધ કરી, એવી શોધ કરી કે તમે ગમે એ હોય ને એની આર પાર જોઈ શકો. ઓલા વૈજ્ઞાનિકો ઘૂમરે ચડી ગયા, એ કે એવું તે તે શું બનાવ્યું કે એની આર પાર જોઈ શકાય? ઓલો કે મેં બનાવ્યું બાકોરું. બાકોરું બોલો. આ એક બંધાણીની ખરલ અને એમાં તડ પડી ગઈ હતી અને એમાં મેઘો મંડાણો અને એમાં ખરલનો અફીણનો પાક બની ગયો અને એક ઉંદેડો ચાખવા આવી ગયો. ખરલે ભરેલ કહુંબે ખોખરી નકામી થયેલ દીધેલ નાખી, મૂસક એક આવ્યો ફૂટતી મોરે, મૂસક એટલે ઉંદર, મૂસક એક આવ્યો ફૂટતી મોરે ને સડપણ સમજમાં લીધેલ ચાખી. ઉંદેડો પી ગયો. હા, આ અંદર જાય પછી જરવાય ઉંદેડાથી? હે? ખરલે ભરેલ કહુંબે ખોખરી નકામી થયેલ દીધેલ નાખી, મૂસક એક આવ્યો ફૂટતી મોરે ને સડપણ સમજમાં લીધેલ ચાખી, ચાખતા વેત તો થયો ધોમચક ને રંગ તો કહુંબલ આંખ રાખ, દ્રમેલ ત્રાંબા જેવી આંખું થઈ ગઈ. અને પછી જાયલો રહ્યા મંડો ઉલાળા લેવા અને મીંદડાને મંડો જેમ ફાવે એમ બોલવા. હો, ક્યાં ગયા મીંદડાઓ, એની જાતના મીંદડાઓ, આજ તો ભાયડા અરે ભેટો થાય એટલે મીંદડાની ડેલીએ દીવો ના રહેવા દઉં. લે, હમણાં સવારના પોરમાં એક બેન એના પતિને કહે કે તમે ઉઠવામાં રોજ ધાંધિયા કરો. ઓલો કહે કે મને આજે થોડીક મજા ના હોય ને એવું લાગે છે. એ કેમ, હું હડપ નથી થતી? કે મારે ડૉક્ટરને દેખાડવું પડશે. એની ઘરવાળી કે તો પછી છે ને હવે તમે પશુના ડૉક્ટરને જ દેખાડજો. ઓલો ઘૂમરે ચડી ગયો. કે પશુના ડૉક્ટરને પશુના ડૉક્ટરને હું કામ બતાડવાનું? તો કે તમે રોજ સવારના પોરમાં કુકડાની જેમ વહેલા ઉઠી જાઓ છો, ઘોડાની જેમ દોડીને સીધે સીધા ઓફિસે પહોંચી જાઓ છો, ગધેડાની જેમ ઓફિસનું કામ કરો છો, તમારા શેઠ આગળ બકરીની જેમ ઢીલા ઢપ થઈ જાઓ છો, અને વાંદરાની જેમ ક્લાયન્ટોની વાત છે એ તમને નચાવતી હોય એમ વાંદરાની જેમ ક્લાયન્ટોની વાત ઉપર તમે નાચો છો, અને ઘરે આવીને અમારા બધા ઉપર કૂતરાની જેમ ભસો છો, અને રાતે જમીન તમે પાડાની જેમ આમ લાંબા લહ થઈને સૂઈ જાઓ છો. એ કે હવે આટલા બધા પશુના ગુણ તમારામાં હોય તો પછી તમારા માણસના ડૉક્ટરને દેખાડાય કે પશુના ડૉક્ટર? એક દારૂડિયો કહે કે મારી તો સલાહ કોઈ માનતું નથી, આ બધા વૃક્ષો વાવો, હરિયાળી લાવો એમ કહે છે, પણ જો હમણાં સરકાર જો જાહેરાત કરે કે એક વૃક્ષ વાવે અને એક બોટલ ફ્રી, તો કસમથી કે આ બંધાણીઓ છે ને આ આખા ગુજરાતને ને આખી દુનિયાને હરિયાળું હરિયાળું કરી નાખે હો. એક જણો તો સાધુ મહાત્મા પાસે ગયો, એ કે જે સ્ત્રી લાંબી હોય, ગોરી હોય, ઇન્ટેલિજન્ટ હોય, બધું સમજી શકતી હોય, એને શું કહેવાય? ઓલા મહાત્મા કહે ભાઈ એને વેમ કહેવાય, વેમ. હમણાં તો ચાર પાંચ મિત્રો બિયર બારમાં બેઠા હતા, ત્યાં ફોન આવ્યો, રિંગ વાગી એટલે એક જણાએ ફોન ઉપાડીને સ્પીકર કર્યો. ઓલો કે સ્પીકર કેમ કર્યું? તો કે સ્મેલ ના આવે ને એટલે સ્પીકર ચાલુ કરીને વાત. એ કે હલો ડાર્લિંગ, હું અહીંયા, સામેથી અવાજ આવ્યો ફોનમાં, હલો ડાર્લિંગ, હું અહીંયા જ્વેલરીની શોપ ઉપર છું, શોરૂમમાં છું, અને મને પચાસ હજારનો સેટ ગમી ગયો છે તો હું લઈ લઉં? હા લઈ લે, તું તારે લઈ લે. સારું તો તારું ડેબિટ કાર્ડ મારી પાસે છે તો એમાંથી હું ડેબિટ કરાવી લઉં છું. હા, અને બીજું કાંઈ તને ગમે તોય લઈ લેજે. એમ કરીને ફોન કાપી નાખ્યો. ઓલા કહે, એના મિત્રો બેઠા હતા એ કહે, આ તે સ્પીકર ચાલુ કરીને તું શું તારી પત્નીને કેટલો પ્રેમ કરસ એમ દેખાડવા માંગસ અમને? ઓલો કે ના જરાય નહીં. તો કે તો? એ કે આ ફોન કોનો છે મને ખબર જ નથી. બોલો બારો બાર કોકને ધુંબો નાખી.
હમણાં તો એક જણા ઘરે બોટલમાંથી જીન નીકળ્યો, બોટલમાંથી જીન નીકળ્યો. કે બોલો હું તમારી શું સહાયતા કરી શકું? ઓલો કે હવે એક કામ કરી દ્યો. એ કે બધી પત્નીઓ છે ને એના પતિનું કયું માને ને એવું કરી દ્યો. જીને ફેરવીને ઓલાને બે ફડાકા નાખ્યા, સટાક સટાક કરતા. ઓલો કે તમારાથી ન થાય એમ હોય તો ના પાડી દે. ઓલો જીન કે ભાઈ હવે બીજી વાર છે ને બોટલનું ઢાંકણું હરખું બંધ કરી દેજે. ઓલો વિનિયો વિનિયો મને કે મને તો જાહેરાતમાં એક છે ને હજી હવે આજે તે કીધું એટલે ખબર પડી કે શરદી થાય ને તો એ કે વિક્સની ગોળી ખાવાની. મેં કીધું વિક્સની ગોળી જ ખાવાની હોય ને? મન કે હું તો અત્યાર સુધી એમ જ સમજતો હતો કે વિસ્કી થોડી લ્યો, ખીચ ખીચ દૂર કરો. હમણાં ગામમાં જાન આવીને જાનૈયા ઉતરા અને લક્ઝરી બસ હો, અને ઓલા પાનવાળાની દુકાને ઊભા રહ્યા. એ કે તમે? તો કે અમે બધા જાનૈયા છીએ ને આ વોલ્વો બસમાં આવ્યા છીએ એમ. એટલે ઓલા પાનવાળાથી ન રહેવાનું, એને ખબર હતી કે તમે ભલે વોલ્વો બસમાં આવ્યા પણ લઈ જવાના છો ખટારો. પછી ઓલા જાનૈયા કે હે ભાઈ આ રસ્તો કઈ બાજુ જાય છે? કારણ કે જાનૈયા તો અજાણ્યા હોય ઓલા ગામમાં. એ કે હે ભાઈ આ રસ્તો કઈ બાજુ જાય છે? એટલે ઓલો પાનવાળો કે બરબાદી બાજુ. ઓલો કે રસ્તો ને પાછો બરબાદી બાજુ એ કેવી રીતે? તો કે આ જ રસ્તે મારી જાન ગઈ હતી. એક ભાઈને ફોન આવ્યો, નમસ્કાર હું ફલાણી કંપનીમાંથી બોલું છું અને તમને દુબઈ ફરવા જવાની બે લોટરીની ટિકિટ લાગી ગઈ છે, તો તમે કોની સાથે ફરવા જવા માગો છો? ઓલો પાછો આપણો ગુજરાતીઓ, એને હું જવાબ આપ્યો? એ કે હું કોઈની હારે ફરવા નથી જવા માંગતો, હું એકલો જ જઈશ પણ બે વખત જઈ આવીશ. એક જણાએ તો ફેસબુક ઉપર પોસ્ટ મૂકી, એ કે હું દુબઈ જવા રવાના થાઉં છું, હું દુબઈ જવા રવાના થાઉં છું, આવી પોસ્ટ મૂકી. ત્યાં તો એનો ભાઈબંધ સાંજે એને જોઈ ગયો. એ કે એલા તે સવારે પોસ્ટ મૂકી હતી ને કે હું દુબઈ ફરવા જાઉં છું, દુબઈ જવા રવાના થાઉં છું. ઓલો કે બહુ મૂંઝાવાનું નહીં ભાઈ, એમાં ખોટા હોવાને બૂમા બૂમ હું કરસ, તારે એમ માન લેવાનું કે હું એના ભેગો દુબઈમાં છું. હમણાં બે પતિ પત્ની હોટલમાં જમવા ગયા તો પત્નીએ કીધું તમે એ કે કાયમ જ્યારે ઘરે જમવા બેસો ત્યારે ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરીને પછી જમવાનું ચાલુ કરો છો અને અહીંયા હોટલનું સીધે સીધું ઝાપટી જ લ્યો છો. એટલે ઓલા પતિએ બહુ સારો જવાબ આપ્યો, એ કે આ હોટલવાળાને છે ને ખબર હોય કે જમવાનું કેમ બનાવાય.
એક જણો તો પંડિતજી પાસે ગયો, એ કે મારે સંસ્કૃત શીખવું છે. એટલે ઓલો કહે કે તમારે પચાસ પંચાવન વર્ષની ઉંમરે સંસ્કૃત શીખીને ક્યાં જવું છે? તો કે હું મરી જાઉં અને પછી જો કદાચ સ્વર્ગમાં જાઉં તો પછી એ તો દેવોની ભાષા, મને સંસ્કૃત ન આવડે તો મારે શું કરવું, એટલે મારે સંસ્કૃત શીખવું છે. પણ એ કે જો તું નર્કમાં જઈશ તો? તો કે તો ગુજરાતી તો આપણને હારામાં હારું આવડે જ છે. કોણ કહે છે કે અમે રોતા હતા, અમે તો આંસુથી આંખને ધોતા હતા. કોણ કહે છે કે અમે રોતા હતા, અમે તો આંસુથી આંખને ધોતા હતા. ઝેર પી લીધા પછી સમજાયું કે અમે તો સાવ ખોટા હતા. કારણ કે કફન ઊંચું કરીને જોયું ને તો અમારા પર હસનારા જ રોતા હતા, અમારા પર હસનારા જ રોતા હતા. આભાર.